આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો આજથી રાજ્યવ્યાપી શુભારંભ થયો છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ગાંધીનગરના દહેગામમાં ટેકાના ભાવે ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવી ખેડૂતો સાથે સંવાદ કર્યો. બજાર કરતાં વધુ ભાવે જણસની ખરીદી કરવા બદલ ખેડૂતોએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે ખેડૂતો પાસેથી 15,000 કરોડથી વધુની કિંમતની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવામાં આવી રહી છે. કમોસમી વરસાદના કારણે પાક નુકસાનીથી અસરગ્રસ્ત ખેડૂતોની પડખે ઊભી રહેલી રાજ્ય સરકાર જે ત્વરિત અને ઝડપી નિર્ણય લીધો છે તે બદલ કચ્છના સૌ ખેડૂતો રાજ્ય સરકારના આભારી છે. રૂપિયા 10,000 કરોડના રાહત પેકેજ સાથે રૂપિયા 15,000 કરોડના ખર્ચે ટેકાના ભાવે પાક ખરીદીનો નિર્ણય આવકારદાયક છે તેવું જિલ્લા સહકારી સંઘના સેક્રેટરી રમેશભાઈ આહિરે જણાવ્યું હતું.
કચ્છની અંદર અને ગુજરાતની અંદર જે ખેડૂતો માટે માવઠા થકી કે અન્ય રીતે ખેતી પાકમાં નુકસાન થયું હતું અને ખેડૂતો ખૂબ જ ચિંતિત હતા પોતાના આર્થિક વ્યવહારો સાચવવા માટે, એ સમયે જ માન્ય ગુજરાત સરકારશ્રી દ્વારા 10,000 કરોડનો જે રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે એ ઉચિત અને સમયસરનું પગલું છે. એના માટે અમે લોકો માન્ય ગુજરાત સરકારશ્રીનો ખૂબ જ આભાર પણ વ્યક્ત કરીએ છીએ અને કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી પણ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ. વિશેષ આનંદની વાત એ છે કે ગુજરાત સરકારશ્રી દ્વારા જે આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ ગુજરાતનું મોટામાં મોટું રાહત પેકેજ છે 10,000 કરોડનું, પ્લસ બીજા તબક્કામાં પણ ટેકાના ભાવે ખરીદી કરવાનું છે. એ રીતે આમ જોવા જઈએ તો 25,000 કરોડનું રાહત પેકેજ માન્ય ગુજરાત સરકારશ્રીએ આપણા રાજ્યના ખેડૂતો માટે જાહેર કર્યું છે. એ સમયસરનું ઉચિત છે. અમે લોકો એમને અભિનંદન આપીએ છીએ અને આવકારીએ છીએ. કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી, કચ્છના તમામ સહકારી માળખા વતી અમે ગુજરાત સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ભારતના ચૂંટણી પંચ આદેશ અનુસાર કચ્છ જિલ્લાના 6 વિધાનસભા વિસ્તાર અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાપરમાં ખાસ સઘન સુધારણા જાહેર કરવામાં આવી છે. જે કાર્યક્રમમાં જિલ્લાના 1848 મતદાન મથકોના બીએલઓ દ્વારા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી હાઉસ ટુ હાઉસ મુલાકાત કરીને કુલ 16,90,584 મતદાર પાસે એન્યુમેરેશન ફોર્મ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. હાઉસ ટુ હાઉસ મુલાકાત દરમિયાન મતદારોએ કોઈપણ પ્રકારના દસ્તાવેજો આપવાની જરૂર નથી. મતદાર યાદીમાં પોતાનું નામ તથા 2002ની મતદાર યાદી ચકાસી શકાશે. મતદાર રજિસ્ટ્રેશન સંબંધિત કોઈપણ માહિતી અને માર્ગદર્શન માટે 1950 હેલ્પલાઇન પર સંપર્ક કરવાનો અથવા મતદારો બીએલઓનો સંપર્ક કરી શકશે. આ સાથે જ કચ્છના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ફોર્મ ભરવા અને સહયોગ આપવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કચ્છ કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે તેવું નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
અંજાર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમની 150મી ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વદેશી શપથ સૌએ લીધા હતા. આ પ્રસંગે રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે સૌ લોકોએ સ્વદેશી અપનાવવા તેવું આહવાન કરાયું હતું. ગાંધીધામ સંકુલમાં ડેન્ગ્યુ, વાયરલ તાવ, શરદી, ઉધરસ અને પાણીજન્ય રોગોમાં ઉછાળો જોવા મળતા આરોગ્ય વિભાગ દ્વારા તાલુકામાં અર્બન વિસ્તારમાં ડોર ટુ ડોર સર્વેનું આયોજન કરાયું હતું. અતિવૃષ્ટિ બાદની પરિસ્થિતિઓ બાદ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે 92 ટીમો તાલુકાની શહેરી વિસ્તારોની ઘરોની મુલાકાત લઈ રોગ પ્રતિબંધક પગલાં લેવામાં આવ્યા હતા. અબડાસા તાલુકાના સુથરી ખાતે જખૌ મરીન ટાસ્ક ફોર્સ દ્વારા દરિયાકાંઠાની સુરક્ષા અને દરિયાઈ સીમાઓને લગતા ગામોની સુરક્ષાને મજબૂત બનાવવા એક દિવસીય સેમિનાર તેમજ શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન બેઠકમાં હાજર માછીમારો, બોટ ચાલકોને સુરક્ષા સંબંધિત સમજ આપવામાં આવી હતી. દરિયાકાંઠાના વિસ્તારોમાં કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ અથવા કેફી પદાર્થોની હેરાફેરી ધ્યાને આવે તો તરત પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. સેમિનારમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, સ્થાનિક લોકો, શિક્ષકો તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લામાં શિયાળાની ધીમી શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને સાંજ પછી લોકો ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગના સત્તાવાર આંકડા મુજબ નલિયાનું લઘુત્તમ તાપમાન 14.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે જિલ્લા મથક ભુજમાં 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. નલિયા વડોદરા બાદ રાજ્યનું બીજા ક્રમનું સૌથી ઠંડુ મથક બન્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતે ઠંડીની તીવ્રતા ઓછી જણાઈ રહી હોવાનું લોકો કહી રહ્યા છે. દિવસ દરમિયાન સૂર્યનો તાપ હજુ પણ આકરો રહે છે, પરંતુ રાત્રે ઠંડીનો લોકો અનુભવ કરી રહ્યા છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.